ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ 10 અને 12ની સામાન્ય પ્રવાહ તથા સાયન્સ પ્રવાહની પૂરક પરીક્ષાનો આજથી પ્રારંભ થયો. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા આજથી શરૂ થઈ છે. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં સામાન્ય પ્રવાહમાં એડમિશનને લઈને વિખવાદ ચાલી રહ્યો છે. તેમાં જ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ 10 અને 12ની સામાન્ય પ્રવાહ તથા સાયન્સ પ્રવાહની પૂરક પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પૂરક પરીક્ષા આપણા વિદ્યાર્થીઓના વાલીઓની મૂંઝવણ યથાવત રહી છે. પૂરક પરીક્ષામાં પાસ થયા બાદ એડમિશનને લઈને વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે, ત્યારે વાલીઓ પ્રાઇવેટ કોલેજ તરફ એડમિશનની દોટ મૂકશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. પૂરક પરીક્ષા માટે તંત્ર દ્વારા પણ વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તેવી તૈયારીઓ કરવામાં આવી છે. સુરક્ષિત વાતાવરણમાં વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકે તેવી રીતની વ્યવસ્થા શાળા સંચાલક તેમજ તંત્ર દ્વારા કરવામાં આવી છે. પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થયા બાદ ઓન એન્ડ એવરેજ વિદ્યાર્થીઓના પર્સન્ટેજમાં ઘટાડો થતો હોય છે, ત્યારે એમએસ યુનિવર્સિટીમાં હાલ સામાન્ય પ્રવાહમાં એડમિશનને ચાલતો વાદ વિવાદ મધ્યમવર્ગીય પરિવારના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને અસમંજમાં મૂકી દીધો છે. ત્યારે વાલીઓ દ્વારા પણ એમએસયુના તંત્રને અનુરોધ કર્યો છે કે તેઓના બાળકો જે vadodaraના છે, જેથી તેમણે પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે, જેથી એડમિશનને લઈને તેઓની મૂંઝવણ દૂર થાય.